દાહોદના એક વ્યક્તિને હિન્દુસ્તાન પેટ્રોલિયમનો પેટ્રોલ પંપ આપવાની લાલચ આપી તેની પાસેથી ₹55 લાખ ઉપરાંતની માતબર રકમ પડાવી લેનાર આરોપીની દાહોદ સાયબર ક્રાઇમની ટીમે લખનૌથી ધરપકડ કરી છે. આધુનિક ઇન્ટરનેટના યુગમાં લોકોના કામ સરળ બન્યા છે. ઇન્ટરનેટથી ઘણો ફાયદો જોવા મળી રહ્યો છે, પરંતુ સાયબર ઠગો આનો દુરુપયોગ કરી લાલચુ લોકો સાથે છેતરપિંડી કરતા હોવાના ઘણા કિસ્સા સામે આવી રહ્યા છે. સાયબરો ઠગો પણ અલગ અલગ કિમિયાઓ અપનાવી પોતાનો મનસૂબો પાર પાડી રહ્યા છે. આવો જ કિસ્સો દાહોદમાં સામે આવ્યો છે, જેમાં દાહોદના એક વ્યક્તિને હિન્દુસ્તાન પેટ્રોલિયમની ફેક વેબસાઇટ ઉપરથી આરોપીઓએ સંપર્ક કરી તેમની પાસે ફોર્મ ભરાવી, ત્યારબાદ અલગ અલગ ખાતામાં રજિસ્ટ્રેશન ફી, સર્વેની fee, licence fee, security deposit અને પેટ્રોલ ડીઝલના સ્ટોક માટે એમ બધી અલગ અલગ બાબતે તબક્કાવાર ₹55.36 લાખ ટ્રાન્સફર કરાવી આરોપીએ નાણાં પડાવી લીધા હતા. ફરિયાદીએ પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનો અહેસાસ થતાં તેમણે દાહોદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસની ટીમે તપાસમાં હાથ ધરી હતી, જેમાં ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સના આધારે આરોપી નેપાળ બોર્ડર નજીક બિહારના ચંપારણનો હોવાની માહિતી મળતા પોલીસની ટીમ ચંપારણ પહોંચી હતી, પરંતુ આરોપી છેલ્લા કેટલાક સમયથી પોતાનો ફોન બંધ કરી અન્ય સ્થળે હોવાની માહિતી મળી હતી. જ્યાં પોલીસે હ્યુમન સોર્સ અને ટેકનિકલ એનાલિસિસની મદદથી આરોપી ઉત્તર પ્રદેશના લખનૌ શહેરમાં હોવાની જાણકારી મળતા પોલીસની ટીમ લખનૌ પહોંચી હતી અને ત્યાંથી એક આરોપીની ધરપકડ કરી દાહોદ ખાતે લઈ આવ્યા હતા. હાલ પોલીસ દ્વારા આ ગુનામાં અન્ય કોણ કોણ સામેલ છે, આ ટોળકી દ્વારા રાજ્યમાં અન્ય કેટલા લોકો સાથે છેતરપિંડી કરી છે, તે દિશામાં તપાસ હાથ ધરી છે.
બનાવની હકીકત એ પ્રકારની છે કે દાહોદ જિલ્લામાં વ્યક્તિને પોતાને પેટ્રોલ પંપની લાયસન્સ મળે છે અને પેટ્રોલ પંપ તમે શરૂ કરી શકશો એ પ્રકારનો સંપર્ક કરવામાં આવેલો. એના આધારે એક હિન્દુસ્તાન પેટ્રોલિયમ લિમિટેડ, આના ઉપરથી એક વેબપેજ બનાવવામાં આવેલું ફેક, અને એના ઉપર એ વ્યક્તિને લઈ જઈ એમને અલગ અલગ ફી ભરવાની, જેમ કે registration fee, documentation fee, licence fee, petrol પંપની fee, impact લગતની fee, વિવિધ ફી હેઠળ પરમિશનના બહાના હેઠળ એમની પાસેથી અલગ અલગ સમયે મળી ટોટલ ₹55 લાખનું ફ્રોડ થયેલું. આ ગુનાને ડિટેક્ટ કરવા માટે જિલ્લાના પોલીસ વડા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબના ટેકનિકલ માર્ગદર્શનમાં એલસીબી, એસઓજીની મદદ લઈ સાયબર ક્રાઇમના પીઆઈ ડીડી પઢિયાર, પ્રોબેશન ડીવાયએસપી જય કંસારા વગેરે મહેનત કરી રહ્યા હતા. એ દરમિયાન માહિતી મળતા કે નેપાળ બોર્ડર નજીક બિહારના ચંપારણ પાસેનો એક વ્યક્તિ છે, આમાં સંડોવાયેલો છે, જેના આધારે પ્રોબેશન ડીવાયએસપી જય કંસારા, પીઆઈ ડીડી પઢિયાર એમની ટીમ બનાવી રવાના કરવામાં આવેલી અને ટીમે હ્યુમન સોર્સ, ટેકનિકલ સોર્સ વગેરે મદદ લઈ આરોપીને ત્યાંથી મૂવ કરેલી હોય અને આરોપી યુપીના લખનૌ ખાતે મોજૂદ હોવાની માહિતી મળે, જેથી યુપીના લખનૌ ખાતેથી આરોપીને પકડી પાડવામાં સફળતા મેળવેલી છે. આ આરોપીના આધારે આગળ કોને નાણાં ટ્રાન્સફર કર્યા છે, કોણ મેઇન બેનિફિશરી છે, કેટલા નાણાં કઈ જગ્યાએ ટ્રાન્સફર થયા છે, રિકવર કરવાની પ્રોસેસ, અન્ય આરોપી પકડવાની પ્રોસેસ વગેરે તજવીજ હાથ ધરવામાં આવેલી છે.
સર, આમાં અન્ય કોઈના નામ ખુલ્યા છે?
હાલમાં તપાસ ચાલુ છે અને અમુક નામો મળ્યા છે અત્યારે, પણ કન્ફર્મ થતાં એને ડિક્લેર કરવામાં આવશે.
અમાઉન્ટ કેટલો રિકવરી થયું છે?
ને અમાઉન્ટ રિકવરી પ્રોસેસ હાલમાં ચાલુમાં છે.
ચાલુ.
સર, દાહોદમાંથી આવા કેટલા લોકો આ વ્યક્તિનો ભોગ બનેલા?
જે પેટ્રોલ પંપ લગતનો કેસ છે, આપણા દાહોદમાં માત્ર એક કેસ નોંધાયેલો છે, પરંતુ બની શકે કે દાહોદના અથવા રાજ્યના અન્ય લોકો પણ આ પ્રકારના મોડસ ઓપરેન્ડીનો ભોગ બન્યા હોય છે. આ અન્વયે રાજ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં આ વ્યક્તિ વિશેની માહિતી શેર કરી અન્ય કોઈનો ભોગ બન્યો છે કેમ એ પણ તપાસ હાથ ધરવામાં આવશે.